એ પેલી સોડાની બોટલ આપ.
કોણ છે?
આ તો વીર સર છે અમારા.
કોણ છે તું? તારું નામ શું છે?
ભાઈ ભાઈ, આ આમ નહીં બોલે, મારી પાસે એક રસ્તો છે, હમણાં બોલવા માંડશે, જોજો.
હવે જોઉં છું કેમ નહીં બતાડે.
એ
આ જો ભાઈ, બહુ જ ફેમસ છે આજકાલ આ ભાઈ, બધી જ ફિમેલ્સ પોતપોતાની પાસે રાખે છે.
તો છાંટ ને.
હા, હવે જો મારો કમાલ. એલા હવે બધાય નાક બંધ કરો, નાક બંધ કરો. આલે હારા ભૂત.
બોલ, નહીં તો ફરી સ્પ્રે કરીશ. બોલ, કોણ છે તું?
હે હે,
જલ્દી બોલ, બોલ, કોણ છે તું?
બોલ.
કહું છું,
વિડીયો લો, વિડીયો લો, આનો વિડીયો લો.
મારું નામ વીર પટેલ છે. હું આ શોપિંગ મોલનો બિઝનેસ મેનેજર છું.
ઓમ બોલો રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ બોલો.
એકવાર મારા દીકરાનું ભવિષ્ય જોઈ લો. આ છે એની જન્મપત્રિકા.
બેટા, તારો હાથ આપ.
દેખાડ બેટા.
તમારા સાથે વાત કરવી છે.
બેટા, તું બહાર જઈને બેસ, હું વાત કરીને આવું છું.
ठीक है पिताजी।
બોલો પૂજારીજી.
આપના દીકરાનો જન્મ અમાસના અડધી રાતે થયો છે, એટલે 12 વાગે એનો જન્મ થયો છે. અષ્ટ વિનાયક અને નવ ગ્રહોના ન મળવાથી એના જન્મ થતાં જ એની મા મરી ગઈ ને.
વાત તો સાચી છે.
ઉંમર તો ઘણી જ છે, પણ ભાગ્ય નથી.
अंदर क्या हो रहा है?
પૂજારીજી, શું આનો કોઈ ઉપાય નથી?
જો તમારા દીકરાના લગ્ન અમાસના દિને જ જન્મેલી છોકરી સાથે જો રવિવારના દિને એ બંનેના લગ્ન કરવામાં આવે તો તમારા દીકરાનું ભાગ્ય બદલી જશે, પણ બીજી કોઈ પણ રીતે એનું ભાગ્ય બદલી ન શકે. મારી કહેલી વાત યાદ રાખજે, નહીં તો અનર્થ થઈ જશે.
આવા સમયે જન્મેલી છોકરીનું મળવું મુશ્કેલ છે. એવું પણ થઈ શકે છે આ જન્મમાં ન મળે, અને કદાચ એ મળી પણ ગઈ તો પરિસ્થિતિ શું થશે?
જ્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે.
હું સમજ્યો નહીં પૂજારીજી.
તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આ જ સત્ય છે.
ચાલ દીકરા.
क्या बोला गुरुजी ने?
કાંઈ નહીં દીકરા. દીકરા, તારો જન્મ ખૂબ જ શુભ મુહૂર્તમાં થયો છે. પૂજારીજી કહેતા હતા કે તમારો દીકરો એક દિવસ બહુ મોટો માણસ બનશે. તારી કુંડલી બહુ તેજસ્વી છે દીકરા.
मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं। यही शायद पिता का प्यार होता है। पापा उठ जाओ पापा, मैं आपके बिना नहीं रह सकता पापा। आप कहाँ चले गए?
અત્યાર સુધીમાં હું હજારો છોકરીઓની જન્મ કુંડલી જોઈ ચૂક્યો છું, પણ આવા મુહૂર્તમાં જન્મેલી છોકરી હજી નથી મળી. કેમ શોધું એને?
બેટા વીર, મળી ગઈ એ.
હા સ્વામીજી.
જે છોકરીની જન્મ કુંડળી તારા કુંડળીથી મળવી જોઈએ. જો મારી વાત સાંભળ, આ છોકરી સાથે જો તારા લગ્ન અમાવસ્યાના રાતે થઈ જાય તો બેટા, જિંદગીમાં તને કોઈ જાતની તકલીફ નહીં નડે.
સારું.